વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની અંદર પ્રકરણ 12માં પૃષ્ઠફળ ઘનફળમાં ઉદાહરણ નંબર 3, ઉદાહરણ નંબર 4 અને સ્વાધ્યાયનો દાખલા નંબર 2 જોઈશું. ઉદાહરણ નંબર 3ની અંદર એક લાકડાનું રોકેટ આપેલું છે. નીચે નળાકાર ભાગ છે, ઉપર શંકુ ભાગ છે. શંકુનો પાયાનો વ્યાસ 5 સેન્ટીમીટર આપી દીધેલો છે અને નળાકારનો પાયાનો વ્યાસ 3 સેન્ટીમીટર આપેલો છે. શંકુ જરાક પહોળો છે એટલે એનો વ્યાસ પહોળો થાય, નળાકારથી થોડોક બહાર નીકળે છે શંકુ, બંને બાજુ એક એક સેમી, જ્યારે નળાકારનો 3 સેમી થાય છે. વ્યાસ આપેલા છે એટલે મિત્રો એનો આર થશે 5/2 અને નળાકારનો આર થશે 3/2. બે આર છે એટલે શંકુના આરને સ્મોલ તરીકે અને નળાકારને આરને કેપિટલ આર તરીકેના સ્મોલ આર તરીકે દર્શાવશું. 3/2 એટલે 1.5, 5/2 એટલે 2.5 આર થશે, બરાબર છે. હવે આ નળાકારને છે એને નારંગી રંગનો રંગવાનો છે અને આ શંકુને છે એને પીળા રંગનો રંગવાનો છે. તો બંનેના ક્ષેત્રફળ શોધવાના છે. તો સૌથી પહેલાં આપણે નારંગીના ભાગનું એટલે શંકુ આકારના ભાગનું ક્ષેત્રફળ શોધીએ. શંકુ બનાવવાનું છે નારંગી અને નળાકાર બનાવવાનો છે પીળો કલર. કેવો કલર બનાવવાનો છે? પીળો. નળાકાર પીળો કલર અને શંકુ નારંગી કલર. તો આપણે નારંગી કલરના ભાગનું ક્ષેત્રફળ એટલે કે શંકુનું ક્ષેત્રફળ, કોનું? શંકુનું, બરાબર છે. બરાબર શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા શંકુના આધારનું ક્ષેત્રફળ. આ શંકુનો આધાર છે એનું ક્ષેત્રફળ. શંકુનો આધાર હંમેશા વર્તુળ હોય, તમે શંકુને ઊંધો રાખો તો એનું વર્તુળ હોય, એટલે શંકુનું પણ કરવું પડે અને શંકુના આધારનું પણ કરવું પડે માથે, બરાબર છે. પછી શંકુના આધારને તમે ઉપર આમ ઢાંકો તો નળાકારનો આધાર એટલે નળાકારનો પણ વર્તુળ એ નીચે આની અંદર આવે, આ નળાકારનું વર્તુળ પણ એની અંદર આવે. તો એ શું કરવું પડે? આપણે બાદ કરવું પડે. શું કરવું પડે? કારણ કે અંદરથી કાણું હોય તો જ ઉપયોગ થાય ને. અંદરથી શું હોય? કાણું. આ તમારે બરાબર યાદ રાખવું પડે, નહીંતર પરીક્ષામાં યાદ ન રહે. આપણે તો ખાલી શંકુ નળાકારનું ભેગું કરી નાખીએ. આનાથી પહેલાં પણ એક દાખલો આવ્યો તો રમકડામાં અર્ધગોળાકારનું પડ બાદ કરવું પડે. આમાંય પણ આમ બે ચોડી દઈએ તો અંદરથી જે આ ભાગ છે ને કટિંગ કરવો પડે, તો જ આખો પોલો થાય. શું થાય? તો જ આખો પોલો થાય. એટલે આપણે શું કરવું પડે? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા શંકુના આધારનું ક્ષેત્રફળ ઓછા નળાકારના આધારનું ક્ષેત્રફળ. બરાબર છે? શંકુના આધારનું ક્ષેત્રફળ બાદ થશે, નળાકારના આધારનું ક્ષેત્રફળ બાદ થશે, બાકી શંકુનો આધાર 2 સેન્ટીમીટર રહેશે. બરાબર? એક એક પણ આપણે આ જે કોરી જગ્યા દેખાય છે તે પણ આપણે સૂત્ર આ રીતે લખવાનું છે. શંકુનું આખું ક્ષેત્રફળ, પછી એમાં શંકુનો આધાર એટલે શંકુના વર્તુળનું ક્ષેત્રફળ, એમાંથી આ નળાકારનું ક્ષેત્રફળ બાદ કરો એટલે બરાબર શંકુ ફિટ બેસી જાય. તો પાઈ આર એલ શંકુનું વત્તા પાઈ આર સ્ક્વેર વર્તુળનું અને વત્તા પાઈ આર સ્ક્વેર નળાકારના વર્તુળ, એટલે કેપિટલ આર, આમાં સ્મોલ આર. તો બધામાંથી પાઈ કોમન નીકળશે, આર નહીં નીકળે, કારણ કે આરના માપ અલગ છે, નહીંતર નીકળે. સેમ માપ હોય તો આર કોમન નીકળે. તો આર એલ વત્તા આર સ્ક્વેર વત્તા આરનો સ્ક્વેર થાય. તો 314 છેદમાં 100, આ બે આર 2.5 થાય, 5 ભાગ્યા 2, આ એલ 6.5 આપણે આ શોધી છે. શંકુની એલ આપણે દાખલામાં આપી નથી, તો આપણે આરનો સ્ક્વેર ને એચનો સ્ક્વેર કર્યો છે. તો 2.5નો સ્ક્વેર વત્તા 6નો સ્ક્વેર, એચ એટલે 6, શંકુની એચ 25 25 625, 6.25 વત્તા 36, 36.25, 36 6, 25નું 5, 6.5 સેન્ટીમીટર એની એલ શોધી. બરાબર છે? એલ સુધી તો સૌથી પહેલાં આની ત્રિજ્યા 2.5, આની ત્રિજ્યા 1.5, શંકુની એલ આપણે 6.5 છે શોધી, એની એચ તો દાખલામાં આપેલી છે 6 સેન્ટીમીટર, અને નળાકારની ઊંચાઈ આખી આપેલી છે, તો આખી 26 છે, તો એમાં શંકુની 6 બાદ કરો, શંકુની 6 બાદ કરો તો નળાકારની એચ કેટલી આવશે? 20 સેમી આવશે. કેટલી આવશે? 20 સેમી. 20, 26માંથી 6 જાય તો 20. એટલે આપણી પાસે શંકુની એચ 6, નળાકારની એચ 20, શંકુની એલ 6.5, શંકુની આર 2.5 અને નળાકારની આર 1.5 છે. તો કિંમત મૂકી દઈએ બંનેની આરની, એલની વત્તા આરનો સ્ક્વેર એટલે 2.5 અને આરનો સ્ક્વેર એટલે 1.5નો સ્ક્વેર. 314, આ બેનો ગુણાકાર 16.25, 25 25 606.5, 15 15 225, 2.25. તો 16 ને 6 22.50 ઓછા 2.25, આ તો એમને એમ આવશે 3.14. 22.25માંથી 2.25, 20.25, બંનેનો ગુણાકાર કરો તો 63.585 આવશે નારંગીના રંગનું ક્ષેત્રફળ. એટલે કે આપણે શંકુને રંગવાનું ક્ષેત્રફળ આવ્યું. એવી રીતે પીળાનું શોધો તો પીળામાં આ રહ્યું, એમાં તો કાંઈ છે જ નહીં. આ નળાકારનું ક્ષેત્રફળ, નીચે વર્તુળનું ક્ષેત્રફળ. નળાકારના પાયે રંગવો પડે ને તળિયું રંગવું પડે, ઉપર તો ઢાંકેલો છે. એટલે આ નળાકારનું પાઈ, નળાકારના વક્ર સપાટી ક્ષેત્રફળ બરાબર નળાકારના પાયાનું ક્ષેત્રફળ. આ પાયાનું ક્ષેત્રફળ એક જ થશે, નળાકારનું જે છે તે કેપિટલ આર. તો ટુ પાઈ આર એચ વત્તા pi r square, pi r common નીકળશે તો ટુ એચ વત્તા આર. તો આ તો આર 1.5 છે એટલે કોમન નીકળશે તો 3.14, આર 1.5, ટુ એટલે ટુ, એચ એટલે 20 અને આર એટલે 1.5. 314 ગુણ્યા 105, 4.31, 20 દુ 40 ને 1, 41.5. બંનેનું ટોટલ મારો તો 100, બંનેનું ગુણાકાર કરો તો 195.465 સેમી સ્ક્વેર થાય. પીળા રંગનું ક્ષેત્રફળ 195.465 સેમી સ્ક્વેર તમારો જવાબ આવે. ખાસ કરીને મિત્રો, આ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે છે, બેઝિકના વિદ્યાર્થીઓ માટે તકલીફ લેવી નહીં. તમને આ દાખલા એકેમાંથી પૂછાતા નથી અને કદાચ પૂછાઈ જવાય તો બંનેના ક્ષેત્રફળ યાદ હોય તો આવડી જાય, પણ 99% પૂછાતા નથી. બરાબર છે? તો ઉદાહરણ નંબર 4, પક્ષીઓને પાણી પીવા માટે બનાવેલ પાત્ર નળાકારના છેડે અર્ધગોળાકાર હોય તેવી પક્ષીકુંડ બનાવવામાં આવેલ છે. પાત્રનું કુલ પૃષ્ઠફળ શોધો. તો આ તો એકદમ ઇઝી છે. ઉપર અર્ધગોળો છે અને નળાકાર ઉપર ગોઠવેલો છે, નળાકાર ઉપર ગોઠવેલો છે. એ બેઠા બેઠા પક્ષીઓ પાણી પીવે. હવે નળાકારની એચ આખી આપી દીધી છે, 1.45 મીટર છે. તો એના સેમી બનાવી નાખીએ તો 145 સેમી થાય, કારણ કે આર સેમીમાં આપી છે એટલે 30 સેમી. તો આના 145 સેમી, બેના માપ સરખા હોવા જોઈએ. તો હવે કુલ પાત્રનું ક્ષેત્રફળ થાય નળાકારની વક્ર સપાટી વત્તા અર્ધગોળાની વક્ર સપાટી. તો નળાકારની ટુ પાઈ આર એચ, અર્ધગોળાની two pi r square, two pi r common નીકળશે, એચ વત્તા આર, ટુ એટલે ટુ, પાઈ એટલે 22, તો આર 30 આપેલી છે અને એચ એટલે 145 સેન્ટીમીટર ને આર એટલે 30 સેન્ટીમીટર.
તો આ ત્રણ પદ એમ 145 175 થાય, 25 સત્તા 7500, 7 ને 25 ઉડી જશે, તો 25 દુ 50 ને 22 તરી 66, 660 ગુણ્યા 50 બરાબર છે 66 50 330, માથે બે બીને ચડાવી દો એટલે 33,000 સેમી થાય. એને 10,000 સેમી સ્ક્વેર વડે ભાગો. જો મીટરમાં જવાબ લેવો હોય તો 3.3 મીટર સ્ક્વેર થાય, બરાબર છે. 1 મીટર સ્ક્વેર બરાબર 10,000 સેમી સ્ક્વેર થાય, તો એને તમે ભાગો તો 3.3 થાય. કેટલું થાય? 3.3. તો આ રીતે તમારો જવાબ આવશે. હવે પોલા સાથે દાખલો 12.1નો બીજો દાખલો છે. એક પોલો અર્ધગોલો છે, એના ઉપર નળાકાર ફિટ કરેલો છે. તો એ વાસણની અંદરની ઊંચાઈ તમારે શોધવાની છે. તો નળાકારની કુલ ઊંચાઈ 13 સેન્ટીમીટર આપેલી છે. શંકુનો વ્યાસ 14 છે, બેનો વ્યાસ સરખો જ આવશે કારણ કે આ એની અંદર ફિટ કરેલો છે. વાટકાનો વ્યાસ 14 છે, તો એની ત્રિજ્યા 7 સેન્ટીમીટર થાય, અડધી કરીએ એટલે અર્ધગોલકની. અને શંકુની ઊંચાઈ આની ત્રિજ્યા જેટલી જ હોય, કેટલી હોય? ત્રિજ્યા જેટલી. તો ત્રિજ્યા જેટલી આપણે બાદ કરીએ તો કુલ ઊંચાઈ અહીંયાથી સ્ટાર્ટ થયા આટલા સુધી આવે. શંકુની ઊંચાઈમાંથી અર્ધગોલકની ઊંચાઈ આપણે બાદ કરીએ તો આટલી બાદ થાય 7 સેન્ટીમીટર. તો 7 સેન્ટીમીટર બાદ કરીએ તો શંકુની ઊંચાઈ કેટલી આવશે? 6 સેન્ટીમીટર. કેટલી આવશે? 6 સેન્ટીમીટર શંકુની ઊંચાઈ આવે. સમજાઈ ગયું મિત્રો? આ જો અર્ધગોલક આખો 14 છે તો આટલો અડધી ત્રિજ્યા થાય. આમ કરો કે આમ કરો બધું 7 જ થાય. એટલે ટોટલ ઊંચાઈ એની કેન્દ્ર સુધી આવે એટલે 7 સેન્ટીમીટર બાદ થાય આટલું. તો આટલી કેટલી હોય? 6 સેન્ટીમીટર, બરાબર છે. તો 6 સેન્ટીમીટર એની ઊંચાઈ થશે. બસ, તો હવે 2 ગુણ્યા 22 5 ગુણ્યા 7 એ 6 થશે, આર 7 થશે. તો 7 7 ઉડી ગયા, 22 દુ 44, 6 ને 7 13, 44 ગુણ્યા 13 572 સેમી સ્ક્વેર થશે. કુલ પાત્રનું પૃષ્ઠફળ 572 સેમી સ્ક્વેર થશે. તો મિત્રો આ રીતે ઉદાહરણ તમારા 12.1ના પૂરા થાય છે અને ઉદાહરણના બે દાખલા પણ, સોરી, સ્વાધ્યાયના બે દાખલા પણ પૂરા થાય છે. હવેથી નેક્સ્ટ વિડીયોમાં આગળ સ્વાધ્યાયના દાખલા ચલાવવામાં આવશે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.